હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? ને અમે પણ મજામાં છે. ત્યાં છે મસ્તાધારાનો દરિયા કિનારો અને અહીંયા ગણપત દાદાનું વિસર્જન છે, એટલે બધા અહીંયા પધરાવા આવેલા છે. તો ગોપનાથ જવા ન દેતા, એટલે બધી પબ્લિક અહીંયા આવવાની છે. તો અત્યારે એટલું પબ્લિક છે ને આ છે દરિયાનો નજારો કેવો છે પણ કમેન્ટ કરીને કહેજો. આ છે મસ્તાધારાનો દરિયો છે, આપણું એક ધામ છે મસ્તરામ બાપુનું. અહીંયા તો ઘણા લોકો પણ આવી જ ગયેલા હશે, ખબર હશે ને અમુકને ન ખબર હોય કમેન્ટ કરીને કહેજો કેવો હશે દરિયો મસ્તાધારાનો. જો આવો કાંક નજારો છે. જો દોસ્તો, તો તમને અમને લાઈક કમેન્ટ શેર કરતા રહેજો પાછા. તો તમને જો બધું બતાવીએ પણ છીએ. જો આવો છે દરિયાનો નજારો ને એટલું પબ્લિક છે દોસ્તો. જો આવો કાંક છે દરિયાનો નજારો, દરિયો ભરા ભરાય છે ત્યારે તો ભરાવાનો ટાઈમ થઈ ગયો છે. જો દોસ્તો, તો હવે આપણે આવી ગયા છીએ માથે. તો આ માથેનો નજારો છે દરિયાનો, કેવો છે એ પણ કમેન્ટ કરીને કહેજો મને દોસ્તો. જો આવો કાંક નજારો છે. તો આપણે હવે જવાનું છે માથે, ડીજે વાગે ને બધા ગણપતિ દાદા લઈને આવે ને ત્યાં જવાનું છે. તો જો અમે આવી ગયા છીએ અહીંયા, બધા ડીજે લઈને બધા પધરાવા જાય છે. જો દોસ્તો, જો એટલું તો પબ્લિક આવેલું છે, હજી તો આવે છે બધા પબ્લિકો ને એટલા માણસો પણ આવેલા છે. અમુક નોખે નોખી જગ્યાએલી, જો અમુક ટેમ્પો લઈને આવે, ટ્રેક્ટર લઈને આવે, આઈસર લઈને આવે. તો આ જો ટ્રેક્ટરમાં પણ લઈને આવેલા છે દોસ્તો. જો તમને બતાવું ટ્રેક્ટરમાં કેવા ગણપત દાદા છે. જો ગણપત દાદા દેખાતા નથી પણ માણસો દેખાય છે. જો દોસ્તો, એટલું પબ્લિક છે અહીંયા મસ્તા ધારા, જગ્યાએ પણ એટલી છે. જુઓ, આ એક ધામ છે મસ્તરામ બાપુનું. જુઓ દોસ્તો, તો હવે આપણે જવાનું છે અંદર મસ્તાધારા. તમને જો મસ્તાધારા આવી ગયા છે, તો અહીંયા મસ્તાધારાનો બહારનો નજારો છે, આપણે આવીએ ત્યાંનો. તો જો આવો છે, માણસો એટલું આવેલું છે, અહીંયા ગાડીઓ એટલી પડી છે. જુઓ દોસ્તો, દુકાનો પણ છે. તો આ જો આવો કાંક નજારો છે. જુઓ દોસ્તો, કમેન્ટ કરીને કહેજો અમને. તો હવે અમારે જવાનું છે પ્રસાદ લેવા, તો અમે પ્રસાદ લેવા જઈએ છીએ. તમને ત્યાંનું પણ બતાવું કેવો છે પ્રસાદ લેવાનું ને કેવી જગ્યા છે એ પણ તમને બતાવું. જુઓ દોસ્તો, જો અમે આવી ગયા છીએ અહીંયા, તો બધા પ્રસાદ પણ લેવા માંડ્યા છે. ત્યાં છે ભોજન હોલ છે, અહીંયા પ્રસાદ લેવાનું છે. જુઓ દોસ્તો, ને આટલી પણ જગ્યા છે અહીં, કોઈ દી ઘટે જ નહીં. મસ્તરામ બાપુનું સ્થાન જ છે ને મસ્તરામ બાપુનું સમાધિનું. તો હવે અમે જઈએ છીએ ઘરે.
પ્રસાદી લઈ લીધી ને હવે અમે ઘરે જઈએ છીએ. જો દોસ્તો, તો હવે આપણે જવાનું છે ઘરે. તો જો આવી કાંક દુકાનો છે. જો રમકડાની એક જ દુકાન છે અને અમુક વસ્તુ ખાવા પીવાની પણ મળે. તો અમે આવી ગયા છીએ ઘરે ને ઘરે આવીને જે અમારા કપડાં સુકાતા એટલે અમે જોયું તો આ છે અમારા બહારનો નજારો ને આ અમારા ઘરનો નજારો છે. આ બાજુ મસ્ત ધારા પણ અમે જઈએ. તો દોસ્તો, હવે અમે અંદર જઈએ છીએ ને આમાં નેન્સી નેન્સીના પપ્પા જો મસ્તી કરે. આમાં નેન્સીને તો બહુ મજા આવી ગઈ હતી ત્યાં. તો હવે વરસાદ પણ થોડો થોડો આવે છે ને મારા કપડાં પણ લેવાના છે. ને તમે લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો અને અમને સપોર્ટ આપતા રહેજો દોસ્તો. બાય.